નાપા ખાતે મદ્રાસાએ મિફતાહુલ ઇસ્લામ સંસ્થા દ્વારા શિફા ક્લિનિક દવાખાનું તથા શિફા મેડિકલ સ્ટોરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર બોરસદ તાલુકાના આવેલા નાપા તળપદ ગામના મૂળ રહેવાસી મૌલાના ઇસ્માઇલ કાઝી સાહેબે 1973ની સાલમાં નાના બાળકોને દીની તાલીમ મળે તે હેતુથી એક નાના મદ્રાસાની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ ધીરે ધીરે તમામ લોકોનો સાથ સહકાર મળતો રહ્યો, ત્યારે તેઓ એક મોટા મદ્રાસાની શરૂઆત કરી, જેમાં ગુજરાત રાજ્યના ઘણા બધા એવા શહેર તથા ગામડાઓમાંથી સારી તાલીમ મેળવવા માટે 300થી વધુ છોકરાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સાથે સાથે 1992 તેઓએ દુનિયાવી શિક્ષણ માટે 1થી 10 ધોરણ સુધીની પ્રાથમિક શાળા ચાલુ કરવામાં આવી હતી. આ સાથે સર્વ સમાજના લોકો માટે એમની સંસ્થા દ્વારા ગામમાં તથા આજુબાજુ નજીકના વિસ્તારોમાં પણ ઘણી બધી સેવાઓ આપવામાં આવી રહી છે. ગામમાં એમ્બ્યુલન્સની વારંવાર જરૂર પડતા તેઓની સંસ્થા દ્વારા નાપા ગામને એમ્બ્યુલન્સ પણ અર્પણ કરવામાં આવી. નાપા ગામના લોકો જેમાં દરેક સમાજના લોકો તેમની સંસ્થા દ્વારા મળતી સેવાઓનો લાભ લઈ રહ્યા છે. જ્યારે આજના સમયમાં મોંઘવારી એ ડટ વાળી દીધી છે, એવા સમયમાં આપણા જીવનમાં ખાસ કરી બીમારીઓના કામકાજ અંગે જરૂર પડતા દવાખાનાઓની, જેમાં મોટી મોટી હોસ્પિટલમાં સારવાર ખૂબ જ મોંઘી હોવાથી જેમાં મધ્યમ વર્ગ તથા ગરીબ વર્ગના લોકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પરંતુ બીમારીમાંથી બહાર નીકળવા અને પોતાનું જીવન બચાવવા માટે તનતોડ મહેનત કરી કમાયેલા પૈસાઓ હોસ્પિટલમાં ખર્ચવા પડતા હોય છે. તે બાબતને ખાસ ધ્યાનમાં રાખી નાપા ગામની આ સંસ્થા દ્વારા આજરોજ શિફા દવાખાનું તથા શિફા મેડિકલ સ્ટોર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સંસ્થાના હોદ્દેદારોનો મુખ્ય હેતુ એ હતો કે આપણું આ ગામ ખૂબ જ મોટું અને વધારે વસ્તુ ધરાવતું આ ગામ છે, જેમાં અનેક લોકો ઘણી બધી જાત જાતની બીમારીઓનો ભોગ બનતા હોય છે, જેને લઈને આપણા સમાજને દૂર દૂર સુધી જવું ન પડે તે માટે નજીવી ફી લઈ રાહત દરે આ દવાખાનું ચાલુ કરવામાં આવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે જો ગામના તમામ લોકોનો સાથ સહકાર મળી રહેશે તો આગામી સમયમાં એક મોટી જનરલ હોસ્પિટલ નાપા ખાતે ચાલુ કરવામાં આવશે. અંતમાં શુભ કાર્યોને સફળ બનાવવા માટે મૌલાના ગુલામ રસુલ ગૌધરવી, આણંદના જાણીતા વિહાર હોસ્પિટલના માલિક ડોક્ટર પંકજ પરીખ, ડોક્ટર શેખ સાહેબ તારાપુરી તથા ગામના સરપંચ સાલિમ કાજી તથા નામી અનામી આગેવાનો ખાસ હાજરી આપી આ સુંદર કાર્યક્રમની શોભા વધારી હતી અને આવેલા તમામ મહેમાનોનું શાલ તથા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ તમામ કાર્યક્રમનું સંચાલન હાફિઝ સોહેલ કાજી તથા આરિફ કાજી દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. વધુમાં આવનાર તમામ મહેમાનો તથા ગામના સ્થાનિક લોકોને મૌલાના સોહેલ કાજી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સાદિક અલી સૈયદ બાપુ, નાપા, બોરસદ.